નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. ગુજરાતમાં ચોમાસું સમયસર છે. જૂનના પહેલા 15 દિવસ હળવો વરસાદ પડવાની શક્યતા છે. તારીખ 22 જૂને ભારે વરસાદની આગાહી છે, તો તારીખ 23, 24 જૂન તથા તારીખ 27થી 30 જૂન દરમિયાન ગાજવીજ સાથે વરસાદની આગાહી છે.
આ વર્ષે ગુજરાતમાં ચોમાસું સમયસર આવશે. જૂનના પહેલા 15 દિવસ હળવો વરસાદ, જ્યારે 22 જૂને ભારે વરસાદ અને તારીખ 23 અને 24 તથા 27થી 30 જૂન ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત માટે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે આ વર્ષે વરસાદ વહેલા આવવાની અને દર વર્ષની સરખામણીમાં વધુ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. જોકે એમાં થોડો બદલાવ જોવા મળ્યો છે. આ વર્ષે વરસાદ વહેલા આવવાની શક્યતા ઓછી છે, જો ચોમાસું સમયસર આવી જશે. હવામાન ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે દક્ષિણ ભારતમાં સર્જાયેલી સિસ્ટમને કારણે વરસાદનું આગમન 15 જૂન કરતાં વહેલા થવાનું હતું. એની ગતિ હમણાં દક્ષિણ ભારતમાં ધીમી પડી ગઈ છે. મહારાષ્ટ્રની આસપાસ જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય હતી એ હવે ધીમી પડી જતા વરસાદની ગતિ દક્ષિણ ભારત તરફ ધીમી પડી ગઈ છે. એને કારણે ગુજરાત રાજ્યમાં વરસાદનું આગમન જે સમય કરતા પહેલા થવાનું હતું એ હવે સમય પર જ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
તારીખ 10થી 12 મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 12થી 15માં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં, ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદ લગભગ દેશના પૂર્વીય ભાગોમાંથી આવશે. જ્યારે આસામ તરફ વરસાદ હોય ત્યારે સિંધ તેનાથી ઉલટી પરિસ્થિતિ ભોગવે છે. આસામમાં જ્યારે વરસાદ બંધ થશે ત્યારે ગુજરાતમાં વરસાદ શરૂ થશે અને આ વખતે વરસાદ જે છે એ લગભગ 12થી 15માં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં. અને અન્ય બાબતો જોઈએ તો તારીખ 18મી લગભગ જૂન બાદ બંગાળના સાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે અને આ સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. એટલે ગુજરાતમાં લગભગ વરસાદ 18મી જૂન બાદ લગભગ 24થી 30 તારીખમાં ગુજરાતમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. આ વરસાદની ધમાકેદાર એન્ટ્રી હશે, પરંતુ ઉલ્લેખનીય છે કે જુલાઈ માસમાં પણ ગુજરાતમાં વરસાદ આવવાની શક્યતા રહેશે અને 5મી જુલાઈ બાદ વરસાદ આવશે. પરંતુ જુલાઈ માસમાં લગભગ જુલાઈના અંતમાં અને ઓગસ્ટની શરૂઆતમાં પણ પવનની ગતિ વધારે રહેશે અને ભારે પવનની ગતિ સાથે વરસાદ આવવાની શક્યતા રહેશે. 2થી 8 ઓગસ્ટમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે. એટલે આ ચોમાસામાં પવનની ગતિ વધારે રહેશે. ખાસ કરીને જુલાઈના મધ્ય બાદ અને ઓગસ્ટની શરૂઆતમાં પણ ભારે ગાજવીજ અને આંધી વંટોળ જેવું વાતાવરણ રહેશે, કારણ કે ચોમાસામાં લગભગ રજકણ બેસી ગયા હોય છે એટલે આંધી નથી, આંધી ના આવે, પણ પવનની ગતિ આ ચોમાસામાં વધારે રહેવાની શક્યતા રહેશે. અને 2થી 8 ઓગસ્ટ બાદ વરસાદ ઓગસ્ટમાં સહેજ ઓછો થશે અને લગભગ સપ્ટેમ્બરમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. પરંતુ આ વખતે ઝેરી જીવજંતુનો વધારે.